આ લગ્નની સિઝન ચાલુ થઈ ને, મારે તમામ મહેમાનોને વિનંતી કરવી છે, એમાં પણ જે 60+ વાળા જેટલા પણ છે ને, એમને ખાસ કે આપણા બાપ દાદા ચાંદલાના કવરમાં જે રકમ મૂકતા હતા 11 રૂપિયા ને 51 રૂપિયા ને 101, એ અમાઉન્ટ હવે થોડી વધારો, ને તો ઇજ્જતના ભવાડા થશે.
હા, હા, શું? હા, પણ એ તો કાકા બધા એવું કહે છે કે વ્યવહારિક વાત છે ને યાર, એ લોકોએ આપણા પ્રસંગમાં 501 કરેલા હોય તો પછી આપણે હમે 501 જ કરવાના ને.
હા, હવે આ માનસિકતા નહીં ચાલેલા.
કેમ?
હવે સામેવાળા બહુ હોશિયાર થઈ ગયા છે. હમણાં જ એક પ્રસંગમાં દાવ થઈ જતા રહ્યો.
શું થયું?
વરવધુને હાથમાં ચાંદલાનું કવર આપ્યું, તો એ લોકોએ કવર બાજુમાં બેઠેલા વ્યક્તિને આપ્યું.
હા, હા,
આપણને એમ કે ભાઈ આ ચાંદલો લગતો હશે એમ, પણ એણે તો આમ ખુરશી નીચેથી માઇક બહાર કાઢ્યું અને આમ કવર ખોલીને એનાઉન્સમેન્ટ કર્યું લા કે ભદ્રેશભાઈ તરફથી 101 રૂપિયાનો ચાંદલો કરવામાં આવ્યો છે, અમારા પરિવાર તરફથી એમનો ખૂબ ખૂબ આભાર.
હા, માઇક હું
તો બધાને ખબર પડી કે ભદ્રેશે 101 જ કર્યો છે એમ. એટલે લોકો ગભરાઈ ગયેલા કે આલા આ તો એની મને એનાઉન્સમેન્ટ કરે છે માઇકમાં કોના કેટલા. બે અડધાથી ઉપર લોકોએ પોત પોતાના ચાંદલાના કવર ખોલ્યા અને બીજી નોટો મૂકી.
શું વાત કરો છો?
તો હું કરેલા, એટલે આખો આવો નવો ટાઈપનો દાવ થયો લોકોનો. એટલે કહું છું, ચાંદલો એવો ના કરશો કે ખાલી ચાંદલાનું જ પેકેટ આવી શકે.